પાટણ શહેર એ ઐતિહાસિક નગરી હોવાથી અહીં અનેક ભવ્ય ઇતિહાસના વારસાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક ભવ્ય ઇતિહાસના વારસાની વહીવટીતંત્ર અને સરકારની જાળવણીના અભાવે ભવ્ય ઇતિહાસનો વારસો લુપ્ત થવાને આરે જોવા મળી રહ્યું છે. ત્યારે પાટણ શહેરના નગરદેવી કાલિકા માતાજીના મંદિરની સામે 800 વર્ષ પૂર્વેનો એક અતિ પ્રાચીન કુંડ આવેલું છે. ત્યારે સરકાર અને વહીવટીતંત્રની ઉદાસીનતાને કારણે આ ભવ્ય ઇતિહાસ ધરાવતો વારસો લુપ્ત થવાને આરે જોવા મળી રહ્યું છે. ત્યારે આજથી 8 વર્ષ પૂર્વે સ્થાનિક કોર્પોરેટર મનોજભાઈ પટેલે રસ દાખવી આ વાવની સાફ સફાઈ હાથ ધરી શિવલિંગને બહાર કાઢવામાં આવતા વાવની અંદર શ્રદ્ધાળુ લોકો દર્શન કરવા આવતા થયા હતા. જેથી મનોજભાઈ પટેલે રસ દાખવી તેના રિનોવેશન માટે 15 લાખની ગ્રાન્ટ મૂકી હતી, પરંતુ નગરપાલિકા હસ્તકની વાવ ન હોવાને કારણે તેનું રિનોવેશન શક્ય બન્યું ન હતું અને સરકારી તંત્ર દ્વારા પણ તેનું રિનોવેશન ન કરાતા ફરી એકવાર ઐતિહાસિક પ્રાચીન કુંડ લુપ્ત થવાને આરે આવીને ઊભી હતી. ત્યારે આવનાર સમયમાં શિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો હોવાથી નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે તેવા શુભ આશયથી નગરપાલિકાના સહયોગથી પ્રાચીન કુંડની ફરી એકવાર સાફ સફાઈ હાથ ધરી તેને સ્વચ્છ અને સુંદર બનાવવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક કોર્પોરેટર મનોજભાઈ પટેલે જણાવ્યું કે ઐતિહાસિક વારસાને એક દિવસ પૂરતું નહીં, પરંતુ આખું વર્ષ ઉજવી ઐતિહાસિક વારસાની જાળવણી માટે સરકારનું ધ્યાન દોરવા એક દિવસ માટે ફોટો સેશન કરતા હેરિટેજના સભ્યોને અનુરોધ કર્યો હતો અને પાટણનું સૌથી જૂના શિવાલયના દર્શન કરવા શિવભક્તોને અનુરોધ કર્યો હતો.
પાટણની નગરદેવી એવી કાલિકા માતાના મંદિરની સામે પ્રાચીન જે કુંડ આવેલો છે એ લગભગ આજથી 800 વર્ષ પહેલાંનો આ કુંડ છે. સરકારની અને વહીવટીતંત્રની ઉદાસીનતાના કારણે આ ભવ્ય ઐતિહાસિક વારસો લુપ્ત થતો જાય છે. અહીંયાની આ વાવની અંદર અનેક લોકો પહેલાં દર્શન કરવા આવતા, જ્યારે અહીંયા સ્નાન કરવા આવતા અને અહીંયાથી સિંચાઈનું પાણી ખેડૂતોને મળતું હતું. એ જાહો જલાલી આજે અદ્રશ્યથી દેખાય છે. અહીંયા 7-8 વર્ષ પહેલાં કે કે નિરાલા સાહેબ કલેક્ટર હતા ત્યારે તેમનું ધ્યાન ગયું હતું અહીં અને એમની સૂચનાથી એ પછી મેં મારા પ્રયત્નોથી અને નગરપાલિકાના સહયોગથી અહીંયા સફાઈ કરાવી હતી. અમે નગરપાલિકા દ્વારા 15 લાખની ગ્રાન્ટ પણ અહીંયા મૂકી હતી, પણ વહીવટીતંત્રનું કહેવું હતું કે આ નગરપાલિકાના હસ્તકની વાવ નથી, આ સરકારી મિલકત છે, એટલે તમે આમાં રિનોવેશન ના કરી શકાઓ. તો મારે કહેવું છે કે એ લોકો પણ આ કામ કરતા નથી અને નગરપાલિકાને પણ કરવા દેતા નથી અને એના કારણે આ ઐતિહાસિક વારસો ભૂલાઈ રહ્યો છે. પાટણના કેટલાક લોકો જ્યારે સમય આવે છે ત્યારે રેલીઓ કાઢે છે, ફોટા સેશન કરાવે છે અને ઐતિહાસિક જે વારસો છે એની જાળવણી માટેની વાતો કરતા હોય છે, પણ ફક્ત એક દિવસ પૂરતું ફોટો સેશન કરી અને પોતે પોતાના ઘેર જઈ અને બેસી જતા હોય છે. ત્યારે આવા ઐતિહાસિક જે સ્થાપત્યો છે પાટણના એ ફક્ત એક દિવસ પૂરતા નહીં, આખા વર્ષ દરમિયાન એનો અભ્યાસ કરવો જોઈએ અને જરૂરિયાત પડે તો સરકારને પણ એનું ધ્યાન દોરવું જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે એક પ્રાચીન શિવાલય છે, એ અતિ જૂનું છે, પાટણનું સૌથી જૂનું શિવાલય કહેવાય. તો જ્યારે આગામી સમયની અંદર મહાશિવરાત્રિ આવી રહી છે ત્યારે મારા પાટણના ધર્મપ્રેમી જનતા અને શિવ ભક્તોને વિનંતી કે અહીંયા આવી અને દર્શનનો લાભ લો. પાટણ નગરપાલિકાના સહયોગથી આજે અમે અહીંયા ખૂબ સ્વચ્છતા કરાવી છે અને શિવરાત્રિના દિવસે પણ અહીંયા પ્રસાદનું પણ આયોજન કર્યું છે. તો તમામ ભક્તોએ અહીંયા આવવા માટે આહવાન કરું છું.